15 વિઘા જમીન વેચવાની છે, એક બોર સાથે, ચાલુ બોર કન્ડિશનમાં. અંદર અંદર રહેવા માટે મકાન પણ છે. જમીન જેને કદાચ વાવવા આપો એ અંદર વાવવા, ચાલુ બોર, બરોબર છે. રહેવા માટેની ટોટલી સગવડ કરેલી છે. કોઈ પણ ભાગ્યાનું વાવવા આલો તો સારામાં સારી જમીન છે. અને તાર ફેન્સિંગ મારવી હોય તો બી તાર ફેન્સિંગ મારી શકીએ છીએ, એવું લોકેશન છે. આ જો આ દેખાય છે બોર છે. આ બોર આખી જગ્યા બરોબર છે. એ આ બાજુમાં તમને દેખાશે એ ઓરડી બનાવેલી છે, રહેવા માટેની ઓરડી બનાવેલી છે. કોઈને રહેવું હોય, અત્યારે હાલ રોય જ છે બધા, બરોબર છે. ઓરડી માટે પતરોવાળી. એ આ ઓરડીની જગ્યા દેખાય છે, જો એ આ દરવાજો, રહેવું હોય તો અંદર રહી શકાય એવી. અત્યારે રોય છે બહારની સાઈડ. આ એરંડા વાયેલા છે અંદર અને આ રસ્તો છે. ખેતીલાયક જમીન, લોકેશન સારું છે. માટી પણ સારી છે, તે ખેતીલાયકને ઉપયોગમાં છે. આ એરંડા વાયેલા, ટોટલી જમીન એરંડા પછી બાજુમાં ભાગ એ એરંડાના પેલી સાઈડ પાછળનો ભાગ રહ્યો ને, હા, એ ખાલી પડ્યો એ ભાગ પણ એક પાડ આવશે, બરોબર. આખો પટ્ટો સળંગ જમીનનો આમાં પણ વાયેલું છે એરંડા. લોંગ ટાઈમ માટે જેને ખેતી માટે ઉપયોગ કરવો છે એના માટે બેસ્ટ છે. બોર બોર સાથે તાર ફેન્સિંગ વાગી જાય જમીનમાં, 15 વીઘામાં એવી જમીન છે. આપણે જે એના પેલી સાઈડ જે પાછળનો ભાગ છે ને, એ બીજી જમીન અડીને જ, એને સીધાથી અડીને પેલી સાઈડ આવેલી છે જમીન. તમે જોઈ શકો છો એ મોતઈસ, બરોબર છે. આ સામે સીધું દેખાય એના પેલી સાઈડ પણ જમીન છે.
જો એ આખો સળંગ બતાવી દો પટ્ટો, સળંગ પટ્ટો તમને બતાવી દો. જો ઊભો ઊભો સળંગ પટ્ટો. બીજી જમીન તમને બતાવી દઉં, એની અડીને જ, જે હું હતું કહેતો હતો ને એની પાછળના ભાગે. સ્ટાર્ટ, બરાબર. આ જમીન એના અડીને જ અડાયેલી છે. આ જમીન આખી તાર ફેન્સિંગ વાગી જાય, કોઈનું વચ્ચે ખેતર આવતું નથી. તાર ફેન્સિંગ ટોટલી મસ્ત જગ્યા ઉપર તાર ફેન્સિંગ વાગી જાય અને લેવલવાળી જમીન છે, કમ્પ્લીટ લેવલ. 15 વીઘા જમીન, બોર સાથે, ખેતીલાયક જમીન. Mejar Real Estate, Mejar Real Estate, 9879166418. Mejar Real Estate, 9879166418. Mejar Real Estate, 9879166418. જમીન જોરદાર છે, લેવલવાળી. 15 વીઘા જમીન બોર સાથે.
15 વિઘા જમીન એપ્રોચ રોડથી અંદાજે 1 કિલોમીટર અંદર હશે. એપ્રોચ રોડથી અંદાજે 1 કિલોમીટર અંદર હશે. બોર સાથે તાર ફેન્સિંગ માર્યું, ટોટલી જગ્યા ઉપર તાર ફેન્સિંગ થઈ જાય એવી જગ્યા છે. ખેતીલાયક જમીન, બરાબર. લોંગ ટાઈમ માટે ખેતી કરવી એના માટે બેસ્ટ લોકેશન છે. Mejar Real Estate, Mejar Real Estate, 9879166418.